Savarkundla ના માનવ મંદિર આશ્રમ ખાતે ગીર ગાયે એક સાથે બે વાછરડાને જન્મ આપ્યો. Savarkundla શહેરમાં હાથસણી રોડ ઉપર આવેલા માનવ મંદિર આશ્રમ ખાતે ગૌશાળા આવેલી છે અને આ ગૌશાળામાં ગીર ગાય રાખવામાં આવે છે. ગીર ગાયનું વિહાણ સમયે ટ્વિન્સ પ્રેગ્નન્સી થયા હતા. આશ્ચર્યના લોકો મુકાયા હતા. એક સાથે બે વાછરડાને ગીર ગાયે જન્મ આપ્યો હતો. Savarkundla ના માનવ મંદિરના મહંત ભક્તિરામ બાપુએ જણાવ્યું કે પોતાનો જન્મ જેસર તાલુકાના કાતરોડી ગામે થયો છે. પોતાના દાદા પરદાદા, પોતાના પિતા અને પોતે પણ ગીર ગાયો રાખતા હતા અને તેનું પાલન પોષણ કરતા હતા. જ્યારે ગાય વિહાણ સમયે બચ્ચાને ખેંચી અને જન્મ સમયે હાજર પણ રહેતા હતા. મોતીરામ બાપુએ વધુમાં જણાવ્યું કે મારો જન્મ 1964માં થયેલો હતો. ત્યારથી આજ દિન સુધી પહેલી વાર આટલી પેઢીઓથી જોતા આવીએ છીએ કે ક્યારે ગાયમાં એક સાથે બે વાછરડાનો જન્મ થયો નથી, પરંતુ માનવ મંદિર ખાતે ગીર ગાયે ટ્વિન્સને જન્મ આપ્યો છે. બંને બચ્ચામાં એક વાછરડી અને એક વાછરડાને ગીર ગાયે જન્મ આપ્યો છે. માનવ મંદિરમાં મનોરોગી બહેનોએ દૂધ અને છાશ મળી રહે તે માટે આ ગાયો રાખવામાં આવે છે. પહેલો આ અદ્ભુત પ્રસંગ માનવ મંદિર ખાતે જોવા મળ્યો છે. ભક્તિરામ બાપુએ વધુમાં જણાવ્યું કે હજી સુધીના પોતાની 60 વર્ષની ઉંમરમાં ક્યારેય પણ એક સાથે બે વાછરડીઓ કે બે બચ્ચાને ગીર ગાયે જન્મ આપ્યો નથી, પરંતુ માનવ મંદિરમાં આ જોવા મળ્યું છે. Doctor Krunal Badani, polytechnical veterinary college ખડસલીના પ્રોફેસરે જણાવ્યું કે ગાય વર્ગના પશુમાં 2% કેસમાં ટ્વિન્સ એટલે કે એકી સાથે બે પશુને જન્મ આપતા હોય છે. આ વસ્તુ સારી કહી શકાય. પશુપાલકને એક સાથે ગીર ગાય બે વાછરડીને જન્મ આપે તો એ આર્થિક રીતે સારું કહી શકાય છે. ડોક્ટર કૃણાલ બદાણીએ જણાવ્યું કે જોડિયા બાળક અથવા ટ્વિન્સ પ્રેગ્નન્સી થવાનું કારણ શું હોય છે કે તે ગાય અથવા ભેંસ કે અન્ય પશુઓમાં ગર્ભાશય આવેલું હોય છે. આ ગર્ભાશયમાં અંડાશય આવેલું હોય છે, એટલે આ અંડાશયમાંથી એક કરતાં વધુ એટલે કે બે અંડકોષ ઉત્પન્ન થતા હોય છે. બે અંડકોષ છે જે બે શુક્રાણુ દ્વારા ફલીકરણ થાય છે, જેના કારણે ટ્વિન્સ પ્રેગ્નન્સી થાય છે. આ જે પ્રેગ્નન્સી થાય છે જેમાં ગર્ભાશયમાં બે ભાગ થતા હોય છે અને બંને ભાગમાં અલગ અલગ જગ્યાએ કોષો ગોઠવાયેલા હોય છે. ટ્વિન પ્રેગ્નન્સી જનીનના આધારે મુખ્ય થતું હોય છે. જે પશુ હોય છે જે ટ્વિન પ્રેગ્નન્સી આગળ ઠરાવવા માટે જનીન ધરાવતા હોય છે, વારસાગત પણ થતું હોય છે. આવી ટ્વિન પ્રેગ્નન્સીમાં અનેક કિસ્સામાં બંને ફિમેલનો જન્મ થાય છે, તો અનેક કિસ્સામાં બંને મેલનો જન્મ થાય છે, તો અનેક કિસ્સામાં એટલે કે 2%માં મેલ ફિમેલનો જન્મ થાય છે. આર્થિક રીતે ખૂબ જ પશુપાલકો માટે આ ફાયદાકારક રહે છે.
એકચ્યુઅલી જે ગાય વર્ગના પશુઓ છે એની અંદર 2% કેસની અંદર ટ્વિન પ્રેગ્નન્સી એટલે જોડિયા જોવા મળતા હોય.
એકચ્યુઅલી આ વસ્તુ સારી કહી શકાય, એટલા માટે સારી કહી શકાય કે જ્યારે આર્થિક રીતે અથવા ઇકોનોમિક રીતે પશુપાલકોને જોવા જઈએ અને જો બંને વાછરડી હોય તો એ બહુ સારી વસ્તુ કહી શકાય. એકચ્યુઅલી ટ્વિન પ્રેગ્નન્સી અથવા તો જોડિયા બાળક કેમ જન્મે અને થવાની સંભાવના કેમ, તો એટલા માટે થતું હોય કે કોઈ ગાયના ગર્ભાશયની અંદર જે અંડાશય રહેલું હોય એ અંડાશયમાંથી એક કરતાં વધુ સંખ્યામાં એટલે બે જેટલા અંડકોષ ઉત્પન્ન થતા હોય અને બે જેટલા જે અંડકોષ છે એ બે શુક્રાણુઓ દ્વારા ફલિનીકરણ થાય, એના કારણે ટ્વિન પ્રેગ્નન્સી બને. અને આ જે ટ્વિન પ્રેગ્નન્સી બને એ બંને ગર્ભાશયના અંદર બે ભાગ પડતા હોય, એ બંને ભાગની અંદર અલગ અલગ જગ્યાએ ગોઠવાયેલી હોય. ટ્વિન પ્રેગ્નન્સી થવાના મૂળ કારણો મેં કહ્યું એ રીતના ટ્વિન પ્રેગ્નન્સી થતી હોય અને મૂળ કારણની વાત કરીએ તો મુખ્યત્વે જનીનના આધાર ઉપર આ થતું હોય.
જય સિયારામ. મારો જન્મ કાતરોડી રામજી મંદિરમાં. અમારે પેઢીઓથી ગાયો રાખતા આવીએ છીએ આશ્રમમાં, અને મારા દાદા, પરદાદા, મારા બાપુ, મેં ગાયો પણ સારેલી છે. ગાયોને જ્યારે વિયાઈને વાસરું આવે ત્યારે અમે હાથે ખેંચીને કાઢતા. મારા જન્મમાં અને મારી 1964માં જન્મ પછી આજ પહેલી વાર આટલા પેઢીઓથી જોતા આવીએ છીએ ગાયોની અંદર કોઈ દિવસ બે બચ્ચાઓ જન્મતા નથી. આ ટ્વિન્સ, આ રેર ક્રેસ હોય છે. એટલે અમારા માનવ મંદિરમાં આ મનોરોગી દીકરીઓને ઘરનું દૂધ અને છાશ મળી રહે એટલા માટે ગાયો રાખી. તો આ પહેલો મારા જીવનનો અદ્ભુત પ્રસંગ છે કે એક ગાયને એક સાથે બે બચ્ચાઓનો જન્મ થયો. એક વાસડો છે, એક વાસળી છે. એટલે આ કંઈક ઈશ્વરી સંકેત હશે, નહીંતર મેં ક્યાંય હજી સુધી ગાયને બે બચ્ચા જન્મ્યા એવું મેં મારા જીવનમાં કે મારા લાઈફમાં જોયું નથી.